હલો,
હાલો,
હા, સોલંકી સાહેબ બોલો રાજકોટથી?
બોલું છું. કોણ બોલો?
એ સોલંકી સાહેબ, આપણે dalit સમાજમાંથી બોલું, જામજોધપુર તાલુકાનું બાલવા ગામ છે ને ત્યાંથી.
તમારું નામ?
જગદીશભાઈ.
બોલો.
હવે સાહેબ, મારે એવો એક પ્રોબ્લેમ થઈ ગયો છે કે મેં એક ગાડી આપી હતી છોટા હાથી, જુનાગઢ.
બરોબર.
હલો, હવે મારે એ મેં 4 લાખ રૂપિયા ભરીને એ ગાડી આપી હતી.
હમ
4 લાખ રૂપિયા ભરાઈ ગયા હતા, એમાં કંઈક 12-15 હપ્તા ભરવાના હતા પાછળના.
હમ હમ
એટલે લે વેચનું કરે છે ફોર વ્હીલમાં, મુસ્તાક કરીને ફોર વ્હીલનું લે વેચનું કરે, એને મેં ગાડી આપી હતી.
બરોબર.
મારા ઘરના બીમાર હતા એટલે મેં એની પાસે 10,000 રૂપિયા લીધા હતા, અમદાવાદ દાખલ કર્યા હતા.
હમ
એટલે એ ભાઈને મેં ગાડી આપી હતી, મેં કીધું પૈસા લઈ જાય, ગાડી લઈ જાય, ત્યાં સુધી ગાડી રાખો તમે.
હા.
પછી ભાઈ પાસે મહિના દીમાં મારાથી પૈસા ના ગયા, 2 મહિને ગયો એટલે ભાઈએ મને કીધું કે ભાઈ તારે 30,000 રૂપિયા દેવાની, ગાડી લઈ જાય કે.
હમ
એટલે મને ગાડી દીધી નહીં, મારી પાસે પૈસા હતા નહીં એટલા.
બરોબર.
પછી મને કે એક કામ કરી કે તું મને લખાણ કરી દે કે, અને આ ગાડીના વાણીલા હપ્તા છે ને એ કે હું ભરી બધાઈ અને ગાડી હું રાખી લઉં.
હમ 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 બરોબર.
મેં કીધું તો સારું, તો હાલો. મેં કીધું આપણે મારી ક્રેડિટ ખરાબ લાગે બેંકમાં અને મારે બીજી વાર લોન જોતી હોય તો મને મળે પાછી.
હા હા
સારું, મેં કીધું રાખો તમે, હાલો હું લખાણ કરી દઉં.
હા.
એટલે મને એની 100 રૂપિયાના ટેપ માટે લખાણ કરાવ્યું કે ટોટલ હપ્તા મારે ભરવાના આ ગાડીના, કોઈ પણ પ્રોબ્લેમ હોય બધે મારી માથે, અને એક હપ્તો ચડી જાય 2 હપ્તા એટલે આ ભાઈ હું ગાડી પાછી આપી દઉં.
બરોબર. હા.
એવું લખાણ મને વકીલ પાસે કરાવી અને ગાડી મેં એને આપી દીધી. એના 3 વર્ષ થઈ ગયા, 36 મહિના થયા, એક હપ્તો એ ભાઈએ ભર્યો નથી.
હમ તો તમે જ્યારે એના નામ પર કરી તો તમે એને ગાડી વેચી થયું ને, મતલબ એવો થયું ને?
એના નામ પર નથી થઈ, એના નામ પર નથી થઈ, મારા વેચી નથી, મેં એને ખાલી રાખી હતી એની પાસે.
અહીં કરાર કરી દીધો એટલે એને વેચી દીધી જ કહેવાય ને ભાઈ, શું કહેવાય ને? કરાર શેનો થયો?
એટલે પૈસા મને એને કઈ 10,000 રૂપિયા દીધા, પૈસા એ મેં એના પાસેથી વ્યાજમાં લીધા હતા.
પછી તમારે સહી કરીને તમે લખાણ કરીને દો તો તમને ખબર હોય ને તમે શું કર્યું.
હા, પણ એને પછી મને પાછળથી લખાણ તો કરી જ દીધું અને આપણી પાસે પ્રૂફ કે લોટરી લખાણ કરી દીધું છે બધું.
પણ લખાણ કરી દીધું, નોટરી લખાણ, ત્યારે તમે કંપનીમાં જાણ કરી ફોર વ્હીલ વાળાને, બેંક વાળાને?
કંપની બેંક વાળાને મેં કીધું, બધાને ખબર છે, અને ફાઇનાન્સ વાળાને મેં કીધું હતું એચડીએફસી ના લેખી
ખબર નહીં, તમે લેખિતમાં આપ્યું કે ભાઈ આ આટલી તારીખથી આ ભાઈને હું આપું છું, તમારે જે કાંઈ તમે બે એને ટ્રાન્સફર કરવાનું હોય, લોન ટ્રાન્સફર એના નામની કરવાની હોય, ગાડી એના નામનું ટ્રાન્સફર કરવાનું હોય, આરટીઓના કાગળિયા ટ્રાન્સફર કરાવ્યું તમે?
ના એ કઈ સાહેબ કોઈ વસ્તુ નથી કરી સાહેબ.
તો પછી તમારું કે હાથે હાથે ઘરે લખી નાખો એમ થોડી હાલે.
આપણે એક ના વકીલ પાસે લખાવ્યું છે અને પછી એ ભાઈ
પણ તમે એને વકીલ પાસે લખાવ્યું, બેંક વાળાને થોડી ખબર છે,
એટલે બેંક વાળાને મેં બધી જાણ કરી હતી.
આરટીઓ વાળાને થોડી ખબર છે.
એચડીએફસી બેંકે હું ગયો હતો જામનગર ઓફિસે અને મેં અહીંયા વાત કરી હતી બધી દોલ ઊભા કરીને છે દરબાર, એને મેં કીધું સાહેબ આ જગ્યાએ મેં ગાડી દીધી છે ચાલુ લોનની અને વાહિલા હપ્તા ટોટલ એને ભરવાના છે.
હા
હવે મને ફોન ન કરતા, હપ્તાનો ફોન તમે એને કરજો સીધો, બરોબર?
હા હા.
તો એ ભાઈ એને ફોન કરતા હતા તો ઓલા એમ કહેતા અમે નાખી દઉં નાખી દઉં, 4-6 મહિના એમ કર્યું.
પણ એમ વાતું તમે કરીને ખાલી મૌખિક, લેખિતમાં તમે આપ્યું, બેંકની લોન ટ્રાન્સફર કરવી પડે, આરટીઓ ટ્રાન્સફર કરવું પડે, એના નામની ગાડી એના નામની થઈ જાય.
પછી હા વાત ના લેખિતમાં સાહેબ એ સાહેબ એટલી
એવું તો કંઈ કર્યું નહોતું તમે, તો બેંક તો તમને જ પકડે ને.
હા એટલી બધી ખબર ના, એવું કંઈ કર્યું નથી. હા મારા હું ઓનર છું એટલે ચાલુ લોનની ગાડી મેં વેચી એટલે મારું જો હું જ આમાં આવ્યો ને પછી એમાં સાંભળો તો ખરી, પછી મારી માથે શું થયું.
તો
પછી એ ભાઈએ ગાડી 2 લાખ રૂપિયામાં રબારીને આપી દીધી જુનાગઢમાં.
હા હા
હા ભાઈ ફોર વ્હીલનું લે વેચનું કરે મુસ્તાક એની 2 લાખ રૂપિયામાં ગાંધીગ્રામમાં હિતેશ બોરી કરીને રબારી છે, એને એ ગાડી 2 લાખમાં આપી દીધી.
હમ
હવે એ ભાઈ પાસે અત્યારે 2 વર્ષથી એ ભાઈ પાસે ગાડી 2-2.5 વર્ષથી એ ભાઈ હવે અત્યારે હલાવે છે કેમ હલાવે, એ બુટલેગર છે લગભગ તો એ ઓમાં જ હલાવે એ ગાડી. હવે એ ભાઈને પછી મેં પકડ્યો, મેં કીધું ભાઈ ગાડી એ મારી છે, મને એકવાર ગાડી ભેગી થઈ જુનાગઢ, એટલે મેં કીધું ભાઈ ગાડી મારી છે, મેં કીધું તમે છે ને ભાઈ, એટલે મેં મુસ્તાફાઈ લીધી ભાઈ 2 લાખ રૂપિયા રોકડા દઈને, અને મુસ્તાફે મને લખાણ કરી દીધું, આરસી બુક આપી અને મને કોકતા ફાઇનાન્સના કાગળ આપ્યા છે કે આ કોકતા ફાઇનાન્સમાંથી હું ગાડી ખેંચી આવ્યો છું અને મેં રોકડા પૈસાથી ગાડી લીધી, આ ગાડી માટે રૂપિયો કોઈને દેવા લેવાનું છે નહીં, એવી રીતે એને લખાણ કરી દીધું એને રબારીને.
હા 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 બરોબર.
એટલે રબારીને એમ કે આ ચોખ્ખી ગાડી ફાઇનાન્સમાંથી ખેંચી આવ્યા છે પૈસા દઈને અને હું લઈ લઉં, એટલે રબારીએ ગાડી લઈ લીધી.
હા
એટલે મેં એને કીધું ભાઈ આમાં ચાલુ લોન છે, મારા નામની ગાડી, તમે સર્ચ મારો, આરસી બુકમાં મારું નામ છે, હું ઓનર છું. એટલે એ કે ના હોય જગા ભાઈ. મેં કીધું હા મારી ગાડી છે અને ચાલુ લોનની ગાડી, મુસ્તાક પાસે લખાણ આ રહ્યું મારી પાસે બધું. પછી એને મુસ્તાકને ફોન કર્યો કે ભાઈ આ ભાઈની ગાડી ઓનર તો આ ભાઈ છે, તું તો એમ કહેતો હું ફાઇનાન્સમાંથી ખેંચી આવ્યો.
હા
તો મુસ્તાક કે ભાઈ હવે એ બધું જવા દો, જગાભાઈની ગાડી છે અને તમે એને જગાભાઈને લખાણ કરી દો અને વાંહી લાભતા તમારે બધે ભરવાના કે હું તમને પૈસા તમે લીધા મારી પાસેથી હું તમને આપી દઈશ, બરોબર.
હા
રબારી કે જગાભાઈ હવે મને પૈસા આપે, હું 50,000નો ચેક લઈ લઉં, લાખ રૂપિયા મને રોકડો આપે, 50,000 હું જાતા કરી દઉં, બરોબર.
હા
એટલે એ કે હા હું તમને લખાણ કરી દઉં, કે લોટરી લખાણ રાજકોટ આવી કોર્ટે લોટરી લખાણ વકીલમાં કરાવી દઉં અને વાંહી ટોટલ વસ્તુ કે હું ભરી.
હા
પછી મારા ભેરો ભાઈ રાજકોટ આવ્યા, આપણે જયેશભાઈ કરીને વકીલ છે જોશી કરીને રાજકોટ આપણે મોટી બજારમાં ત્યાં કોર્ટે જૂની કોર્ટે, ત્યાં મને લખાણ કરી દીધું, બધું લોટરી લખાણ કરી દીધું, સહી સિક્કા એનું આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ ટોટલ વસ્તુ કરી દીધી કે ટોટલ જવાબદારી મારી, હું આના હપ્તા ભરી અને અથવા આ ગાડીનું સેટલમેન્ટ થાય અને હું જેટલા પૈસા ભરવાના થાય બેંકને એ હું પૈસા ભરી દઈશ.
હમ
અને ત્યાં સુધી મને લખાણ કરી દીધું, તમારે કોઈ ટેન્શન નહીં. અને તમારે જ્યાં સુધી તારીખ આ ચાલુ રહે, આ મારી મારે કેસ તો થઈ ગયો હતો, એટલે આ તારીખ તમારે ચાલુ રહી, તારીખે ને તારીખે તમને ખર્ચાના પૈસા 1000 રૂપિયા હું આપી કે મહિને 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 2 મહિને જે તારીખ હોય તે.
હમ કોને કેસ કર્યો?
પછી એ ખર્ચ આ બેંક વાળાએ મારી માથે કેસ કરી દીધો હતો,
બરોબર.
બેંક વાળાએ કેસ કરી દીધો ને હમણાં તો મારી માથે પછી વોરંટ નીકળ્યો, 2 મહિને મને ફપટ પર જેલમાં નાખી દીધો હતો, ચેક બાઉન્સ થયો હતો મારો ઓલો.
સારું કહેવાય ને તો.
એટલે 2 મહિના મેં જેલે કાપી, 15-20 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, 10,000 વકીલને દીધા અને જામીન માટે 20% પૈસા ભરી અને હું બહાર નીકળ્યો છું. હું જેવી જેવી રીતે મારા મા બાપને બધે છે એની આડાઅવળું કરી, ઊંચું ઉતારાના કરી અને મને બહાર કાઢ્યો છે. હમણાં હું 15 દિવસથી હજી બહાર આવ્યો છું. મહિના દીની મુદત માટે મને બહાર કાઢ્યો છે કે પૈસા તો તમારે ભરવા જ જોઈએ કે. હવે સાહેબ આમાં હું એવો હલવાઈ ગયો કે વાત હવે રબારી એક રૂપિયો ભરતો નહીં.
તમારા તમે હલવા ઉપર હલવાઈ જાવ એને અમને પૂછ્યું હલવાડા ભાઈ, તમારા બધી વસ્તુ ધ્યાન રાખવી જોઈએ ને.
હા
ત્યારે તમને આટલી બુદ્ધિ તો હોવી જોઈએ કે ન હોવી જોઈએ કે ભાઈ કોઈ વ્યક્તિ એક વાર તમને ભૂલ કરી, બીજી વાર તમે લખાણ કરીને ભૂલ કરો છો, તમારે બેંક પાસે લઈ જવાય, બેંકને કે ભાઈ ટ્રાન્સફર કરો લોનમાં આના નામની, એ ભરશે.
હા, તો હવે સાહેબ મને સાહેબ પછી 3 વર્ષ પહેલા મેં સાહેબ 3 વર્ષ પહેલા જામજોધપુર પોલીસ સ્ટેશનમાં કેસ લખાવ્યો છે, રબારી સાહેબ પીઆઈ હતા એ વખતમાં, અને રાજકોટ કેસ લખાવ્યો, જુનાગઢ એ ડિવિઝનમાં લખાવ્યો. કોઈ પણ પોલીસ ખાતું આમાં મને
હવે બધું તમારે કોર્ટમાં ભાઈ સાબિત કરવાનું હોય ત્યાં. આનું શું કરવું કયો? હાલો તમે હવે વકીલ રાખી, કોઈ પણ સારા વકીલને રાખી તમારી ઉપર કેસ હાલે છે એ પુરાવા ન્યા રજૂ કરો.
કોર્ટમાં મેં જજ સાહેબને કાગળિયા. હા હા
અને સૌથી મોટી તમારી ભૂલ છે, તમે બેંકને કોઈ લેખિતમાં જાણ ન કરી, તમે આરટીઓ ટ્રાન્સફર ન કરાવ્યું, બેંકમાં ટ્રાન્સફર લોન ન કરાવી, તો ભૂલ તમારી છે.
હા,
એમાં બેંકવાળા શું કરે?
નહીં એ બરોબર છે, મારી ભૂલ એનું કારણ છે કે મારે તકલીફ હતી ઘરની ને બીમાર હતા ઘરના ને મારે પૈસાની જરૂર હતી.
તો આપણે ભોગવવું પડે, ભૂલ છે તો હવે ભૂલ કરી ભોગવવી પડે.
હવે એ મેં ભોગવી લીધું સાહેબ, 2 મહિના જેલ કાપી, 20-25 હજારનો મેં ખર્ચો કર્યો અને 3 વર્ષથી હું તારી આ કેસ ચાલુ જ છે અને 3 વર્ષથી તો હું કોર્ટમાં અહીંથી ધક્કાઈ ખાઉં છું.
હા, એ તો જામીન મળ્યા છે ને, કેસ તો ચાલુ જ રહેશે.
મારે 1 ટકાનો 1000 રૂપિયો થાય, જામજોધપુરથી જામજોધપુર રાજકોટ જવા આવવાના મારે એટલા પૈસા જોઈએ. એક રૂપિયો મને એ લોકો દેતા નથી બેમાંથી એકેય. અને અત્યારે 6 મહિના
તો બે ઉપર છેતરપિંડીની ફરિયાદ કરી નાખો ભાઈ તમારા નજીકમાં.
બે ઉપર સાહેબ કરી, બે ઉપર કરી. મેં એસપીને જામનગરે મેં ફરિયાદ લેખિતમાં કરી કે ગૃહ વિભાગમાં મોકલાવી જામજોધપુર.
ગૃહ મોગાજમાં હે ભાઈ, કોઈ ગૃહ વિભાગ વાળા ફરિયાદ દાખલ કરવા નહીં આવે.
હા
પોલીસ સ્ટેશન હોય ને ત્યાં પોલીસ સ્ટેશને ફરિયાદ દેવાય.
હા,
ક્યાં દેવાય?
અમારા ગામ છે જામજોધપુર તાલુકો, ન્યાય મેં દીધી 3 વર્ષ પહેલાની મારી પાસે એફઆઈ.
હા, ન્યા દો અને કે આવી રીતે છેતરપિંડી મારી સાથે થઈ છે અને હવે ગુનો દાખલ કરો.
હા,
જો એ લોકો ફરિયાદ ન લે તો કોર્ટમાં ફરિયાદ દાખલ કરો.
નથી કરતા સાહેબ. એ લોકો ઓલાને ફોન કર્યા નહીં એમ કે આવતા નથી.
એ ગમે એને ફોન કર્યા, વાત સાંભળો ભાઈ, તમારી ફરિયાદ લેતા નથી તો વકીલ રાખીને સીધી કોર્ટમાં ફરિયાદ દાખલ કરો, ડાયરેક્ટ કોર્ટમાં.
હા હા, વકીલે મેં 3 બદલાવ્યા. પેલા વકીલ હતો એ ભાઈને 4000 રૂપિયા મેં ફી દીધી હતી.
તો ભાઈ આમાં તમારું કઈ ગોટાળા છે, આમાં કઈ સમજાતું નથી. તમે 500 વકીલ બદલાવો, બદલાવાની ક્યાં સીધી વકીલમાં કોર્ટમાં ફરિયાદ દાખલ કરવાની, વકીલ ક્યાં બદલાવાની વાત?
ગોટાળા કોર્ટમાં તો મારો કેસ છે જ, આ કોર્ટની અંદર જ છે.
એ કેસ નહીં, નવો કેસ તમારે કરવો પડે, તમારે ફરિયાદી બનવું પડે.
હા હા
અને આ લોકોએ જે રબારી અને ઓલો મુસ્તાક કોક છે એ બે ઉપર તમારે ફરિયાદ દાખલ કરવી પડે કોર્ટમાં, તમારી સાથે છેતરપિંડી થઈ એની.
હા હા, તો 3 જગ્યાની તો એફઆઈઆર મેં કોર્ટમાં બતાવી જજ સાહેબને. મેં કીધું સાહેબ મેં 3 જગ્યાએ કેસ લખાયો.
એ તમે અરજી આપી છે, એફઆઈઆર ન કહેવાય ભાઈ,
હા, અરજી એટલે લેખિતમાં આપી છે આ 3 જગ્યાએ.
એનું કાંઈ ન આવે, એને કાગળિયા કહેવાય ખાલી.
તમે ફરિયાદ કાયદેસરની દાખલ કરવી પડે.
હા, એ ડિવિઝનમાં જુનાગઢ.
તમારું જે કંઈ પોલીસ સ્ટેશન હોય ત્યાં સુધી ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી ધક્કા ખાવાના.
હા હા
કેમ કે લેખિતમાં આપો, ફરિયાદ શું કામ દાખલ નથી થતી?
હા
પછી લેખિત લઈ સારો વકીલ રાખી અને તમારે જે કંઈ કોર્ટ હોય એ કોર્ટની અંદર ડાયરેક્ટ તમારે કેસ દાખલ કરવાનો
હા હા હા. કોર્ટ તો રાજકોટનું કયો સાહેબ આપણે, પણ હવે અહીંયા વકીલે છે આપણો રાખ્યો છે, એને 10,000 રૂપિયા હમણાં મને છૂટાવવાના.
વકીલ દ્વારા. હા હા, તો વકીલને કેવો ફરિયાદ દાખલ કરી દેશે.
વકીલ એમ કહે છે જગાભાઈ આ એક હપ્તો તો 15,000નો તમે ભરો થઈ પછી જ આગળ કે બધું વધશે, કે 15,000 તો તમારે ભરવા જ છે.
એ નહીં, આ છેતરપિંડી ન કરો, એ નહીં, એ તમારો કેસ ભલે ને ચાલુ, તમારી સાથે છેતરપિંડી થઈ એની ફરિયાદ થાય કે ન થાય?
હા બરોબર. હા, એની ફરિયાદ થાય પણ ફરિયાદ કોઈ પોલીસ સ્ટેશનમાં તો જવાબ નથી દેતો. રાજકોટ મેં હવે માલવાની આપણે રાજકોટ અહીંયા ઓલા ત્રિકોણબાગ પાસે પોલીસ સ્ટેશન છે, ત્યાં એવું ગયો તો ત્યાં એ લોકો કે ભાઈ અમારું કામ ને તમે જુનાગઢ વહી જાઓ, તમારી ગાડી ક્યાં?
પેલી જુનાગઢથી ફરિયાદ થાય ભાઈ.
તો જુનાગઢ. જુનાગઢ મેં એ ડિવિઝનમાં દીધી છે, ત્યાં મેં ફરિયાદ કરી.
હા, સાંભળો, તમે જાજો જે ડિવિઝન, ત્યાં જઈને મને ફોનમાં વાત કરાવજો.